આજે તો મિત્રો સોશિયલ મીડિયાનો વાયરલ વિડીયો પર સામે આવ્યો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. હમણાં જ તમારે પણ આ વિડીયો દેખાડવામાં આવશે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા જ નહીં. ખરેખર મિત્રો, તમે આ મેડમની વાત સાંભળશો તો તમે પણ ધ્રુજી જ જવાના છો. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને તમારા વાંઢા મિત્રોને તો જરૂરમાં જરૂર આ વિડીયો શેર કરજો. અને મિત્રો, સોશિયલ મીડિયાના જમાનામાં કંઈ લાજ શરમ જેવું તો કંઈ નડતું જ નથી વ્યક્તિઓને. તે કેવા કેવા વિડીયો બનાવે છે, તમે આ વિડીયોમાં છેલ્લે સુધી જોશો તો તમને પણ ખબર પડી જશે. અને મિત્રો, એક તરફ જોઈએ તો દુનિયા કેવી રીતે બદલાઈ રહી છે, તમે આ વિડીયો જોશો તો તમને પણ ખબર પડી જશે. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આવી જ વાયરલ વિડીયોની જાણકારી મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દો, તેથી ડેલી આવા તમને રોજભર્યા વિડીયો જોવા મળે. તો જોઈ લો તમે પણ આ વિડીયોને.
सुनो, पिछली बार मैं आया था, एकदम मजा आया था।
मजा आया था ना?
और जो छिपकली वाला पोज था वो तुम्हारा एकदम बेस्ट लगता है मुझे, जो दीवार वाला पोज है ना।
मैं मजा ही देती हूँ। हाँ, बेस्ट लगा, चलो बढ़िया है। ये चार कौन है? ये साथ में है?
ये मेरे साथ में मेरे दोस्त हैं, ठीक है, मैं लेके आया हूँ।
अच्छा अच्छा, हाय हाय हाय।
तो आज जो भी है गेम में मामला बनेगा, ग्रुप में ही तो मजा आएगा।
हम्म, गैंग में, ग्रुप में, चारों साथ में।
हाँ,
यार दो दो तो कर सकते हैं, जैसे थ्रीसम होता है।
उसका बर्थडे है आज, ठीक है, वो खर्चा कर रहा है, उस वो पार्टी दे रहा है सबको।
अच्छा अच्छा, तो दो दो करके करते हैं ना थ्रीसम।